Valsad જિલ્લા ડ્રાઈવર Association દ્વારા સરકારના કાળા કાયદાના વિરોધમાં ડોક્ટર બાબા સાહેબ સર્કલ Dharampur ખાતે જાહેર સભા યોજવામાં આવી હતી, જ્યાં ધારાસભ્ય Anant Patel, Dharampur તાલુકા સભ્ય કલ્પેશ પટેલ, સરપંચ દેવુ મોકાશી તેમજ અન્ય આદિવાસી આગેવાનો ડ્રાઈવરોને સહકાર આપવા હાજર રહ્યા હતા. આ કાળા કાયદાનો વિરોધ કરવા Dharampur ના જુદા જુદા ગામો અને અન્ય વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં ડ્રાઈવરો હાજર રહ્યા હતા.
આર્થિક આપણા દેશની જે આર્થિક પરિસ્થિતિને ચલાવનારો ડ્રાઈવર ટ્રાન્સપોર્ટ માટે, એને જો તમે આવી રીતે ફાઇન કરતા હોય તો એ કેટલું વ્યાજબી કહેવાય? તો ખરેખર આ કાયદાના વિરુદ્ધમાં આપણે છે, અનંત સાહેબ તો છે જ, પણ દરેક વખતે ઇલેક્શન આવે અને 2024 આવી ગયું છે અને 2024માં બી ચૂંટણી આવવાની છે, આવવાની છે ને?
એમને જ્યારે પડકાર આવશે એમની સામે ગમે તેટલી વિપત્તિ આવો, પણ ત્યારે પણ આપણે એમને સાથ આપવાની જરૂર છે. બધા તૈયાર છો ને? તૈયાર છો ને? જય આદિવાસી, જય આદિવાસી. ડ્રાઈવર એકતા, DriverUnion, લડેંગે, લડેંગે.
એ લોકોને શરમ આવી જોઈએ, નાલાયકને, નફટ સરકારને, કે જે ડ્રાઈવર પોતાનું જીવનું જોખમ મૂકીને આખી રાત ને આખો દિવસ પરિવારને સાઈડ પર મૂકીને લોકોની રક્ષણ માટે જાય, તેની હાલત આજે નીચે બેસવા કરે. અરે, હું તો એમ કરી બતાવું છો, પણ અમારું મનોબળ અને અમારા સાથી મિત્રો તેમજ અમારી સમગ્ર પાંચ ટીમની એટલી તાકાત હતી કે પેલા બે ચોથું ને આઠમું ભણેલા મંત્રીઓને અહીંયા અમે રેલી કરીને, અમારા અનંતભાઈના સમર્થનથી રેલી કરીને બતાવીએ. મિત્રો, લડાઈની વાત કરીએ તો તમારી શરૂઆત છે, પણ અમારી શરૂઆતમાં.